KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર કેપ્ટન મિની ટ્રેક્ટર, કેપ્ટન કંપનીનું મિત્રો મિની ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે કેપ્ટન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વિજયભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2013ના મોડલનું આ તમને કેપ્ટન ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. 2013નું મોડલ છે. ટ્રેક્ટર મિત્રો હાલમાં કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી તમને હાલમાં આ ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને એકદમ રિઝનેબલ કિંમતમાં તમને ટ્રેક્ટર મળી જશે. ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. નાના ખેડૂત ભાઈઓ માટે મિત્રો એક ખૂબ જ મજાનું ટ્રેક્ટર કહી શકાય. ટ્રેક્ટર મિત્રો 2013નું મોડલ, બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટર મિત્રો તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક વિજયભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો માત્ર 95,500 એટલે કે 95,500 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. તાલુકો છે કુકાવા, વડિયા, જિલ્લો અમરેલી અને ગામ છે બરવાડા બાવીસી. એટલે કે તમને આ ટ્રેક્ટર બરવાડા બાવીસી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વિજયભાઈ નામ અને બાજુમાં એમના મોબાઈલ નંબર આપેલા છે, કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.